છે અને એ બનાસની ધરતી ઉપર ગેનીબેન અને રેખાબેન ચૌધરીની ટક્કર છે. ઠાકોર સમાજ અને ચૌધરી સમાજના લગભગ આ જિલ્લાની અંદર મતદાન સરખું છે, એટલા માટે કરી અને એક ટક્કરનો જોર અને જુવાશ જોવા મળી રહ્યું છે. તે વચ્ચે જ આજે બનાસકાંઠામાં નરેન્દ્ર મોદીની સભા છે. વિશાળ સંખ્યામાં જન સમર્થકો અહીંયા આગળ પહોંચ્યા છે. આપણે કાકા દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
ભૂરાભાઈ.
ભૂરાભાઈ, કઈ બાજુથી આવો છો?
કમાળી, થરાદ તાલુકામાંથી.
થરાદ તાલુકામાંથી.
હા.
કેવો છે માહોલ બનાસકાંઠાનો?
રેડી છે.
રેડી છે માહોલ?
હાવ.
કોણ જીતશે?
રેખાબેન.
રેખાબેન જીતશે? મોદી સાહેબ આવે છે, તમે શું આશા અપેક્ષા રાખો છો આજના દિવસે?
મોદી સાહેબને રેડી આપો કે ભાજપ જીતશે.
ભાજપ ભાજપ જીતશે?
હા.
આ સામે ગેનીબેન પણ એવું જ કહે છે કે જીત તો અમારી પાકી છે.
એ તો કે તો ખરા.
હા.
હા, કે તો ખરા જ ને. કોણ પડવાનું કોઈ ના કે હું પડી જશે એમ તો ન કે.
કો હે કહેશે બધાય?
કે છે બધાય. હા, કે કે કીધા થોડે આવે છે.
કઈ રીતે
આવશે તો મોદી જ.
આશા તો બધાને હોય છે.
મોદી જ, મોદી.
મોદી જ આવશે.
હમ.
કારણ શું છે મોદી આવશે એમનું કારણ શું?
બધો વિકાસ છે મોદીને એમને.
કેવા કેવા વિકાસ? કેવા કેવા વિકાસ?
બધા વિકાસ એમના જ છે ને. હા, ત્રણસો સિત્તેરની કલમ એમને હટાવી, અમારે રામ મંદિરનો મુદ્દો, પછી હજી તો ઘણી કામ બાકી છે મોદીના.
ખૂબ કામ કર્યા છે વિકાસના.
હા, મારે એક સવાલ, તમે કયા વિસ્તાર થરાદ બાજુથી આવો છો? આ તો એવો કોઈ કામ થયું છે કે જે પહેલાં સરકારો, તમે કારણ કે ઘણી બધી સરકારો પણ જોઈએ છે, એવો કામ પહેલાંની સરકારો કરતો હવેની કોઈ શું ફરક પડ્યો છે?
પહેલા અમારા વિસ્તારમાં પહેલા પાણી હતો જ નહીં ને હવે તો એવું પાણી આવ્યું, ઘર ઘર પાણી છે, ઘર ઘર.
હવે ફરક તો ફરક તો પડે છે ને.
અને હજી તો નળ ભાઈ પાણીથી તળાવ ભરવાના બાકી છે. જો મોદી સરકાર ના આવે તળાવ ના ભરે.
તો નરેન્દ્ર મોદીની સામે આ રાહુલ ગાંધી શું ટક્કરમાં તમને દેખાય છે?
કોઈ ટક્કર નથી. રાહુલ ગાંધી તો ગોંડો છે, ગોંડો, ગોંડો છે, ગોંડો.
કેમ ગાંડો એટલે એમ પ્રતિનિધિ
છે, એને બોલવાની ખબર નથી શું કરે. એ તો એ તો બટાકા એ તો બટાકાનું સોનું બનાવે છે, એ ન બને.
બાવળ ઉભા ને બાવળ તો કે બાજરી ઊભી છે. કેવી ખેતી થઈ જોઈ નથી.
કેને કેવરાય ઈ ખબર નથી ભાઈને. બાજરી કેને કેવરાય ઈ રાહુલ ગાંધી ભાઈ સાહેબને ખબર નથી.
બાવળિયા તો કે આ તો બાજરી છે, ખેતી હારી છે ખેડૂતોને. જોયો તો ના હોય જિંદગીમાં.
એટલે એમને કઈ ખબર નથી પડી, તમે એવું કહેવા માંગો છો? અરે ભારત જોડો ન્યાય યાત્રા નીકાળી, ચોસઠસો કિલોમીટર ચાલ્યા છે રાહુલ ગાંધી.
એ હેડતા જવામાં એને શું તકલીફ છે? પણ વિકાસની દ્રષ્ટિએ કોઈ છે જ નહીં ને.
પણ એમના જોડે એમના જોડે સત્તા નથી ને પેલા.
ને એમ હેડતા સત્તા તો પણ નથી એમના જોડે સતી જ ને, સિત્તેર વર્ષથી એમના જોડે હતી ને, કોઈ વિકાસ કર્યો નથી ને.
પિસ્તાળીસ વર્ષ તો હતી ને.
હા, સિત્તેર વર્ષથી ભારતે બધો એને આલ્યું, કોઈ
ગુજરાતમાં છવ્વીસ માંથી કેટલી બેઠકો?
છવ્વીસ માં છવ્વીસ.
બધી બેઠ.
સાહેબ, ગુજરાતમાં નહીં ભારતમાં ચારસો પાર ઉપરદાર છે.
આ ખાલી નારો છે કે હકીકત?
ના ના ના, હકીકત સો ટકા છે.
એવું છે?
હા, એક હજાર
ચારસો બાર, ચારસો બાર, ચારસો બાર.
એમ ચારસો બાર,
રાપર તાલુકામાંથી આવું છું, ઠેઠ મારા સેવાડાના ગામ સુધી કોઈ પાણી પહોંચે એવું શક્ય જ નથી, તો મારા સેવાડાના ગામ સુધી પણ પાણી પહોંચ્યું છે. એ મોદી સરકાર હોય તો જ પહોંચે ને કોઈની તાકાત નથી પહોંચવાની. હા
હા, તો હવે તમારે શું ખેતી બીજી?
પેલા કોંગ્રેસ સરકારમાં મારા મારા તાલુકામાં એવી કહેતી કાચબા જેવું કચ્છ છે, આજ કચ્છ આજ કચ્છ નીલું સમ કરી નાખ્યું છે. મોદી છે તો થાય, નકર કોઈની તાકાત નથી આ સાહેબ.
મોદી છે તો મુમકિન છે.
અત્યારે નેર ચાલુ છે મારા ઘરે. હા, અત્યારે ગામમાં મારા નેર ચાલુ છે.
નમસ્કાર. મોદી સાહેબ જ જુએ, ચારસો પાર પર પાંચસો પાર જુએ.
પાંચસો પાર જોઈએ.
હા આગળ નીકળવું પડે ને, પાંચસો પાર કાઢો તો જ મોદી કહેવરાય ને, બાકી નકર મોદી ન કહેવરાય.
હા, તમે તો મોદી કરતા આગળ નીકળ્યા. શું સંદેશો આપો છો મોદી?
સંદેશો મોદીનો ધન્યવાદ આપું છું, કારણ કે મોદી બધા મોદીના પ્રતાપ છે, બાકી કોઈ નથી. આ દેશમાં પેલી થાપો મારતા, આમ પેલી આ થાપમાં એ પંજો મારે ને થાપો મારતા, અને હવે આપણે કમળ બતાવ્યું છે એટલે આપણે ખીલતું કર્યું છે, બરાબર. અને વાવ તાલુકો એમ કહે છે કે અમારી કોંગ્રેસ કોંગ્રેસ, પણ વાવ તાલુકાના બધા માણસો રહેતા હતા અમારે ભાગ્યા, આજ અમારે અહીંયા ભાગ્યા જવાનો વારો આવ્યો છે. આ મોદી સાહેબ લઈ ગયો, આ મોદી સાહેબ લઈ ગયો, બીજો કોઈ નહીં. હા,
સામે ગેનીબેન છે ટક્કરમાં, શું કહેવું છે આપનું?
હવે ગેનીબેન ભાઈ ગેનીબેનનું જાણે તો આપણે શું ભાઈ, અમે તો ગેનીબેન હાથી નથી, અમે તો ગેનીબેન કરીએ નથી.
તમને ખબર તો હશે ને?
મને પચાસ કરોડ હાલતો નથી,
પચાસ કરોડ આપે તમે
તોય હું વોટ નહીં હાલવાનો. પંજાબ કોઈ પણ નથી હાલવો, ગેનીબેન આટલું નહીં, પંજાબ નહીં હાલ્યું હાલવાનો નથી, કમળ નહીં હાલ્યું હાલવાનો શું? ભલે જોનો મોદી ગમે ત્યાં જાય, મોદી હાથે ખરા. હા, મોદી પર. હા, આ પોણી પોણી ગાડ્યું અમારે હુકા ઉડીને પોણી હાલે હરિયાળી કોંતરી છે. અહીંયા હૈયારી મેં રાખેલા છે, ઉપર મેં હાલેલો છે. આખા ભારતમાં અમારા બધા તળાવ ભરાઈ ગયા, લેન ચાલુ છે, હાલ પોણી હેડારું છે. આ કોની મીચું પોણી? મોદીની વાત કરો, મને ખાલી કોનમાં જઈને તો હવારમાં કઈ થઈ જશે. બીજો કયો નેતા કહે છે થઈ જશે? બીજો કોઈ નેતા નહીં કહે.
રાહુલ ગાંધીને વિશે શું કહેવું?
હું જાણતો જ નહીં, રાહુલ ગાંધી ઓળખતો જ નથી. બેમ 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 બોલે છે, એ ભલા પડતો કહેવાય. આ દેશને ભ્રષ્ટાચાર કરી નાખે. દેશને શું કરે? એને બોલતા આવડે પેલા, એને બોલતા આવડે પેલા, રાહુલને બોલતા આવડે પેલા. હે દેશ
બીજા કાકા
મોદી સાહેબ મુખ્યમંત્રી આયા ને ગુજરાતમાં, એ વખત બેન્ડ એમરેજ થઈ ગયું, કોંગ્રેસને જ બેન્ડ એમરેજ થઈ ગયું, લકવો લાગી ગયો પચાસ ટકા.
કેમ?
અને આ જે કોઈ રહ્યું છે ને એક પડખું, એ આ આ ચોવીમાં પૂરું થઈ જાય. હોભળ્યું સાહેબ, ચોવીમાં પૂરું સાહેબ.
કેમ કેમ કારણ
ક્યાં છે કોંગ્રેસ? કોંગ્રેસ જુઓ સાહેબ, હવે વોશિંગ મશીનમાંથી પૈસા નીકળવા માંડ્યા. હમણાં જોયો પેલા આઠ મશીન ગણતો તો પૈસા. હા, કોઈને જોયા છે? અમે તો આટલું બંડલ જોયું નથી અને આમ નજર નથી પગતી, એટલો એટલો બંડલ નીકળતો હતો સાહેબ. ક્યાંથી નીકળતો હતો?
બરોબર છે. કોંગ્રેસ આમ કહે કે મારો બેંક ખાતો સીલ કરી દીધો, આ બધું આમ કરી દીધું. સાહેબ, આટલા પૈસા ચોથી નીકળે છે? કોંગ્રેસે ભ્રષ્ટાચારમાં સિત્તેરોમાં કશું કોઈ બાકી જ નથી રાખ્યું. ગુજરાતની છવ્વીએ છવ્વીસ સીટો આવશે અને એમાં બનાસકાંઠાની રેખાબેન નહીં તો હું માનું છું કે વધારે આ પાંચ લાખ કીધું, હું તો માનું છું કે આઠ લાખની લીડથી આવશે.
તમે સી આર પાટીલ કરતી આગળ?
સી આર પાટીલ કરતા આગળ સાહેબ. ગલબા કાકાની પુત્રી છે રેખાબેન. ગલબા કાકા એ વખતે પગે ચાલી અને આ બનાસ ડેરી, આ બધા પ્રચાર નથી કરતા રોજ Banas dairy, Banas dairy, Banas dairy. સાહેબ, બનાસ ડેરી બે મહિના બંધ થઈ જાય તો લોકોને ખબર પડી જાય. આજે આ બધો ઉજળો લુગડો છે ને એ બનાસ ડેરીના હિસાબે છે. મારી વાત સાંભળો સાહેબ, બનાસ ડેરીના હિસાબે આજે નાના નાના દુકાનદારથી મોડી અને મોટા મોલવાળો બનાસ ડેરી ઉપર ચાલે છે.
પણ એ કહે છે કે બનાસ ડેરીમાં કઈ બાજુથી ભરતી થઈ હજુ સુધી કોઈને ખબર નથી.
સાહેબ, ભરતી તો જાહેર થાય છે, એ તો બોલવા વાળા તો બોલશે સાહેબ. મોદી સાહેબ અને બનાસ ડેરી કદાચ રોટલા તૈયાર કરીને આલશે ને તો કોંગ્રેસ વાળા એમ કે આ વકા બનાયા છે, આ દાજેલા છે, બરોબર? આ લોકોની ટેવ પડી જાય છે સાહેબ. આ બધા બોલે છે ને, જો રામ મંદિર વિશે ખોટું બોલ્યા, ત્રણસો સિત્તેર વિશે ખોટું બોલ્યા, એમ કહે છે કે મોદી કોઈ કોમ જ કર્યું નથી.
કોમ જ નથી કર્યું.
તો આટલા વર્ષ શું કર્યું? આ દસ વર્ષમાં તમે જુઓ, આ મોદીએ તો મારી તો દેશની શિકલ બદલી નો છે અને વિશ્વની શિકલ બદલી નો. પેલા હમણાં એક પરખો કાકો બોલતા હતા આ બાજુના કે મોદી સાહેબ શાંતિ ગુરુ, શાંતિ દૂત બની ગયા, બણગો માર્યું. ઈયોને ગાજા યાદ આવ્યું કે ગાજામાં ચમ નથી જતા? એટલે આ તમને બનાસકાંઠા યાદ ના આવ્યું, ગુજરાત ના યાદ આવ્યું અને ગાજા ચોથી યાદ આવ્યું? એ હું તમારો હગોવાલો છે.
મારી ઇઝરાયલ ગાજા.
હા, હા, ઇઝરાયલ વાળો ગાજા.
ઇઝરાયલ વાળો.
આ યુવાનો ચોથી યાદ આવ્યો મને. મારો બધો મગજમાં એક દાડો રાતે ઊંઘ ના આવી.
હા, ઉભા રહો. આ એક મિનિટ. આ ગેનીબેન, ગેનીબેનની જ્યારે નામાંકન હતું ત્યારે ગેનીબેન સ્ટેજ ઉપરથી રડી પડ્યા અને કહ્યું કે હું બનાસની બેન છું, ગરીબ ઘરની દીકરી છું. તો શું કહેશો ગેનીબેન વિશે? રડી ગયા તો ઇમોશનલ માહોલ.
સાહેબ, અમન તો ગેનીબેન ગરીબ લગ્ન લાગતો ને ચારસો ને એસી ગાયો છે પા. મારી વાત સાંભળો, ત્રણ બંગલા છે અને ગરીબની દીકરી તો મારી તો અમારા ગલબા કાકા ઓલિયા જેવા હતા, પગે ફરતા અને કોઈના ખેતરમાં જતા હોય ને રસ્તામાં પોયલો પડ્યો હોય ગાયનો તો આ પહેરણની ચાળમાં લઈ લેતા અને કોઈકના ખેતરમાં નોખતા હતા, એટલા નિષ્ઠાવાન હતા. મારી વાત સાંભળો, એમની આ દીકરી છે, પીએચડી છે. આ બધા કીધું ને એને બોલતા નથી આવડતું.
ગેનીબેન રડી ગયા હતા એટલે ઇમોશનલ માહોલ.
મુયા રડી જાઉં સાહેબ, હાલ મુયા રડી જાઉં. હા, મને સાહેબ હું છે રડતા આવડે, બધું આવડે. અમુક માણસનો પોલિટિક્સ હોય, અમુક સિદ્ધાંતવાદી હોય. સિદ્ધાંતવાદી અને સાચું બોલવા વાળા એ નાટક નહીં કરે કોઈ દાડો.
મારી વાત સાંભળો, હું એ લડી જઉં.
પણ કહેવાય છે કે જે રેખાબેન છે એમનો રાજકીય કોઈ અનુભવ નથી અને નવા નેતા છે અને ગેનીબેનને સામે અનુભવ છે.
વાત સાચી તમારી. રેખાબેન ઉપરથી આ રાજકારણ શીખીને આવ્યો હતો અને ગેનીબેન શીખીને આવ્યો હતો. આ મોદી સાહેબ રાજકારણમાં આવ્યા ત્યારે નવા જ હતા અને રેખાબેન તો પીએચડી છે, પ્રોફેસર છે અને એમનો મૂળ સહકારી માળખામાં એમના દાદા આ આ બધું કરેલું જ છે, બરોબર? એટલે એ તો હોશિયાર છે. ઠીક છે, માપસરનું બોલતા હોય, સિદ્ધાંતિક બોલતા હોય, વિરોધ પક્ષ પ્રત્યે જે ન બોલવાનું ન બોલતો હોય. અને અમુકને ટેવ પડી હોય અમારી જેમ કે વિરોધ પક્ષનો માણસ ગમે એટલું સારું કરે પણ તોય એનો કોકનો કોક આ બોલવાની પેલી હોય.
મારો છેલ્લો સવાલ તમને છે, રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા નીકાળી અને એમને પક્ષ તરફથી પણ એવું કહેવામાં આવે છે કે લગભગ ભાજપ ભારત જોડો ન્યાય યાત્રામાંથી ભાજપનો સફાયો થઈ જશે, આપનું શું માનવું છે?
સાહેબ, એમપીમાં રાહુલ ગાંધી પદયાત્રા લઈને જતા હતા અને એક કાકો બોલ્યા કે બેટા ખડાય રે ખડે રે, પણ પેલા કાકા પાસે એક ઝંડી હતી જડેલી કોંગ્રેસની, આમ તો કોંગ્રેસના નતા પણ ઝંડી જડી, એટલે આમ તાક્યા કે ચાચા આપ કોંગ્રેસ વાલે? પેલા એ કીધું કે હા કોંગ્રેસ વાલે. તો બેટા ભાગતા હે ક્યું? तो क्या बोला इसने, बोला राहुल गांधी ने कि देखो केजरीवाल के सभी आदमियों का अंदर कर दिया, ओ लालू यादव को जेल में कर, वो घास खाने वाला, बोतल पे बोतल फ्री देने वाला, अब मेरी भी बारी है इसलिए मैं भागता हूँ। ન્યાય યાત્રા કિસી ન્યાય યાત્રા ચાર દિવસ ન્યાય યાત્રા કરે અને પછી ફરવા જતો રહે. આ તો પબ્લિકને ખરાબ બપોરે દોડાવતો તો રાહુલ ગાંધી ને બોલતો જ નથી આવડતું. હમણાં રાહુલ ગાંધી બોલ્યા કે અમારા રાજા રજવાડા, અમારા રાજાઓ જમીનો બધી છીનવી લીધી. પેલો ઉમેશ મકવાણા એમ બોલ્યો કે અમારા રાજાઓ દારૂ પીતા હતા અને મહેફિલમાં.
પકડો મત બરાબર. ના બસ હવે પેલો આપણી સાથે બીજા સમર્થક પણ છે ઉપસ્થિત, એમણે ભાજપનો એક સિમ્બોલ લઈને આવ્યા છે.
હા બસ બરોબર.
ઘણા બધા મિત્રો છે કે જે માથા ઉપર મોદીની ટોપી પહેરીને આવ્યા છે. શું કહેશો?
ભાઈ, ભાજપની સરકારે જ આવવાની, આ રાજકારણ જ બંધ કરી નાખો, ભાજપ જ આવવાનું છે. તમે
આપણે લોકશાહી છે, બંધ ન થાય ને એમ કઈ રીતે બંધ?
લોક થાય જાય,
આ તો તમારો વિચાર હોઈ શકે કે રાજકારણ બંધ, રાજકારણ બંધ ન થાય.
ભાજપ જ બે આવવાની છે. ગમે તેમ કરશો તો આ લડવાવાળો ખોટો લડી છે.
આ તમારો તમારો ઓપિનિયન છે કે જનતાનો છે?
હા, જનતાનો છે. આ જનતાને કેટલી વસ્તી આવે છે તમને નહીં કળાતું? આ તમને કળા રિઝલ્ટ આવેલું છે, હોય સો ટકા.
એ તો હવે રિઝલ્ટ આવશે એ દાડે ખબર પડશે.
હા, હોય સો ટકા ભાજપ જ છે, બેહવાનું જ છે. તમે ગમે તેમ કરો.
રાહુલ ગાંધી વિશે શું કહેશો?
હા, રાહુલ ગાંધીને ઓળખતા જ નહીં, રાહુલ ગાંધીને ઓળખતા જ નહીં. શું રાહુલ ગાંધી અમને આલ્યું હે? હા, રાહુલ ગાંધીનું નામ જ અમારે મોઢે નહીં આવવાનું. હા.